ગુજરાતમાં સાહિત્યના ક્ષેત્રે જેમનું આગવું પ્રદાન રહેલું છે તેવા આદરણીય મુરબ્બી વિષ્ણુભાઈ પંડ્યા, અંધજન મંડળના પૂર્વ આચાર્ય અને કવિ આદરણીય જસુભાઈ, નિરંબિકા સ્કૂલના પ્રિન્સિપાલ અને કડવા પાટીદાર મહિલા ટ્રસ્ટના પ્રમુખ આદરણીય જિગીષાબેન, જેમણે આપણને સૌને ભેગા કરવા માટે નિમિત્ત બનેલા છે, તેવા સનાતન નો જયઘોષ પુસ્તકના લેખિકા બેન બીનાબેન પટેલ, આમંત્રિત મહેમાનો, ભાઈઓ તથા બહેનો, સનાતનનો જયઘોષ પુસ્તકનું વિમોચન આપણી સૌની ઉપસ્થિતિમાં થયું છે. આ પુસ્તકના લેખિકા બીનાબેન પટેલે આ પુસ્તક લખવા માટે એમને ક્યાંથી પ્રેરણા મળી અને એમના માતૃશ્રીનો જે એમને વારસો મળેલો, એ વારસામાંથી મળેલો અનુભવ, જ્ઞાન સમાજ સુધી પહોંચે, લોકો સુધી પહોંચે, એના માટે 132 પાનાનું રામના જન્મથી માંડીને રામ ધામમાં ગયા અને અયોધ્યામાં રામનું મંદિર, એનો વિવાદ અને વિવાદનો અંત સુપ્રીમ કોર્ટમાં આવ્યો અને ત્યારથી મંદિરના નિર્માણ સુધીના તમામ ઘટનાઓને આ પુસ્તકમાં સાંકળવાનો પ્રયાસ બીનાબેન દ્વારા કરવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે 5/8/2019ના દિવસે ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ રામ મંદિરનું શિલાન્યાસ કરેલું અને એ વખતે દેશના જુદા જુદા રાજ્યોમાં રાજકીય રીતે અનેક તર્ક વિતર્કો ઊભા કરવામાં આવ્યા હતા કે આ મંદિરનો શિલાન્યાસ તો થયું, પણ એનું નિર્માણ, એનું ઉદ્ઘાટન ક્યારે થશે? ત્યારે આપણને સૌને ભારતીય તરીકે, હિન્દુઓ તરીકે આપણને ગૌરવ થાય કે 22મી તારીખે અયોધ્યામાં રામ મંદિરના દ્વાર ખુલવાના છે. અને એ આગળ જસુભાઈએ જે વાત કરી કે આ રામનું મંદિર, અને આપણે સૌ જાણીએ છીએ કે રામ આ દેશના હજારો, લાખો, કરોડો લોકોના એક આસ્થા સમાન ભગવાન રહેલા છે. અનેક વિવાદોમાંથી જ્યારે ભવ્ય રામનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આપણને હિન્દુ તરીકે ગૌરવ થાય. ભારતમાં જ નહીં પણ વિશ્વના અનેક દેશમાં જ્યાં ભારતીયો વસે છે એ આજે વોટ્સએપ ઉપર જોઈએ, સોશિયલ મીડિયા ઉપર જોઈએ તો એક અનેરું વાતાવરણ સમગ્ર દેશ અને વિદેશમાં ઊભું થયેલું છે. ત્યારે બીનાબેનના પુસ્તકનું મારી દ્રષ્ટિએ વિશેષ મહત્વ છે. જિગીષાબેને વાત કરી એ પ્રમાણે મારો પણ એમને પરિચય જિગીષાબેનના કાર્યક્રમમાં જ થયો. અમારા પાટીદાર પરિવાર ટ્રસ્ટનો હું ટ્રસ્ટી છું અને શ્રેષ્ઠ શિક્ષકો અને સમાજના તારલાઓનું સન્માન હતું એ વખતે બેન મળ્યા અને એ વખતે થોડો પરિચય થયો. અને આ પુસ્તકના વિમોચન વખતે જ્યારે જિગીષાબેનનો ફોન આવ્યો અને મને મળવા આવ્યા ત્યારે મેં એમને કહ્યું કે બેન, લોકસભાની ચૂંટણીઓ અમારી જાહેર થઈ ગયેલી છે, પાર્ટી તરફથી મોટી જવાબદારી છે. અને આજે મેં જિગીષાબેનને પણ ફોન કર્યો કે મેં કહ્યું લહેરી સાહેબ આવવાના છે કે નથી આવવાના? તો કે મને કે આવવાના છે. ત્યારે મેં કહ્યું તમે બીનાબેનને કહેજો મને માફ કરે, મારે કમલમમાં મિટિંગ છે તો જવું પડે એવું છે. પણ જિગીષાબેનનો આગ્રહ હતો એટલે પાર્ટીમાં મેં કહેવડાવ્યું કે ભાઈ હું 6:45 થી 7ની વચ્ચે આવીશ, મારા કાર્યક્રમમાં જવું જરૂરી છે. બીનાબેનને આપણે જેટલા અભિનંદન આપીએ તેટલા ઓછા છે.
કહું તો રામ ભક્તો અને સંસ્કૃતિ ભક્ત કહું તો સંસ્કૃતિ ભક્તો. આજનો પ્રસંગ સ્વાભાવિક રીતે અયોધ્યામાં જે રામ મંદિરની પ્રતિષ્ઠા રામ જન્મભૂમિની થઈ છે એના નિમિત્તે છે, અને માત્ર એના નિમિત્તે નથી, એક સાંસ્કૃતિક ઘટના છે. આપણા ઇતિહાસમાં થોડેક દૂર જાઓ તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, કલ્ચરલ નેશનાલિઝમ, એની 3 થી 4 મહત્વની ઘટનાઓ છે. એમાંનું આ રામ મંદિરની પ્રતિષ્ઠા છે. સૌપ્રથમ આપણા જ ગુજરાતી ગૃહપ્રધાન અને ડેપ્યુટી વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે 1947ના નવેમ્બરમાં જુનાગઢ અને માણાવદરે જ્યારે પાકિસ્તાન સાથે વિલીનીકરણ જાહેર કર્યું ત્યારે જુનાગઢ મુક્તિના અવસર પર જુનાગઢ જઈને ત્યાંથી સોમનાથ જઈને સોમનાથના જીર્ણોદ્ધારનો સંકલ્પ કર્યો હતો. આ પહેલી સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ઘટના. બીજી રાષ્ટ્રવાદની ઘટના કન્યાકુમારીમાં સમુદ્રથી થોડે દૂર અંદર એક પહાડ છે, એક શિખર છે, ત્યાં 1892માં સ્વામી વિવેકાનંદ ગયા અને ત્યાંથી વિદેશોમાં એમણે ભારતીય સંસ્કૃતિનો ધ્વજ લહેરાવ્યો અને ત્યાં સ્વામી વિવેકાનંદ શિલા સ્મારક ઊભું થયું. એ બીજી સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ઘટના. ત્રીજી ઘટના થોડાક મહિનાઓ પર સ્વાતંત્ર્ય દિવસે ઇન્ડિયા ગેટ પર જ્યાં પંચમ જ્યોર્જની પ્રતિમા આજ સુધી હતી, આપણા ગુલામીના નિમિત્ત રૂપ માણસની, રાજાની કહો તો રાજાની, પ્રતિનિધિની કહો તો પ્રતિનિધિની, એને સ્થાને નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા થઈ. એ ત્રીજી સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ઘટના. અને ચોથી, જેના માટે આપણે નિમિત્ત રૂપ અત્યારે આવ્યા છીએ, એ અયોધ્યામાં રામ મંદિર, રામ જન્મભૂમિની પ્રતિષ્ઠા છે. સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સિવાય સમાજ જીવી શકે નહીં અને એ આ થયું. અને એમાં આજે બીનાબેને ગુજરાતીમાં સનાતન નો જયઘોષ પુસ્તક લખ્યું છે. આમ તો આખા દેશમાં રામમય આપણે છીએ એટલે નાનકડી ઘટના લાગે, પણ કેટલીક વાર નાનકડી ઘટના પણ મહત્વની બની જાય છે. ખુદ રામાયણમાં જ શ્રીલંકા જવા માટે સમુદ્રમાં સેતુ નહોતો, રામ સેતુ બન્યો. એનું નિર્માણ કરવામાં ખિસકોલીઓએ જે મહત્વનું કામ કર્યું છે, બીનાબેન આજે એવા પ્રકારના ખિસકોલી રૂપે આપણી વચ્ચે આ કામ કરી રહ્યા છે. ગુજરાતમાં પહેલી વાર છે અને પહેલી વાર આવું મોટું કામ થાય ત્યારે આપણે શ્રી રામ, એની આસપાસના વિવાદના, સંવાદના ચક્કરો, થોડીક વિગતો જાણવી જોઈએ. એટલા માટે જાણવી જોઈએ કે આ મેં કહ્યું એમ ઐતિહાસિક.